નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મૃત્યુ સમયે કયું શરીર નીકળી જાય છે. આપણે એવું જ માનીએ છીએ કે કોઈ મરી જાય એટલે આપણે કે એનો જીવ નીકળી ગયો, એનો આત્મા નીકળી ગયો. શું આ સાચું છે? તો આપણે તો જોયો જ નથી શું નીકળે છે. કંઈક નીકળે છે નક્કી. તમે નીકળતા જોયું નથી, મેં નીકળતા જોયું નથી, આજ સુધી કોઈએ પણ જોયું નથી કે આ શરીરમાંથી શું નીકળી જાય છે. શરીર તો ઉપર તો એવું ને એવું જ હોય છે, એમાં એક વાળ પણ ઓછો થતો નથી, નાકે દોઢું થતું નહીં, આંખે પણ એવી ને એવી રહેશે, બધા અવયવો એવા ને એવા જ હોય છે. તો આ શરીરમાંથી શું નીકળી જાય છે અને નીકળી જાય છે તો પછી એ બીજો જન્મ આપણે કેમ લેવો પડે છે? તો આપણે કહીએ તો આત્મા તો સ્થિર છે, આત્મા અમર છે, આત્મા જન્મનો નથી, આત્માનું મૃત્યુ નથી, આત્મા અચલ છે, આત્મા સ્થિર છે, આત્મા ચલાયમાન છે જ નહીં. તો પછી નીકળે છે શું આમાંથી? તો બધા જ લોકોને ખબર નથી કે આત્મા શું છે. અને ઘણા લોકો એમ કહે છે કે મૃત્યુ સમયે આત્મા શરીરમાંથી નીકળી જાય છે. તો તમે એટલો તો વિચાર કરો કે જ્યારે આપણે પ્રગટાવેલો દીવો બુઝાઈ જાય છે ત્યારે શું એની જ્યોત ક્યાં જાય છે તે આપણને દેખાય છે? તો આપણે ઘણી બધી સ્ટોરીમાં એવું જોઈએ છીએ કે એક માણસ મરી જાય છે ત્યારે તેના શરીરમાંથી એક જ્યોત નીકળી જાય છે અને એ જ્યોત નીકળતી બતાવે છે. કોઈની ત્રીજા તલથી જ્યોત નીકળે છે, કોઈની આંખોમાંથી જ્યોત નીકળે છે, કોઈની હૃદયમાંથી જ્યોત નીકળતી બતાવે છે. શું આ સાચું છે? તો આપણને એ જ્યોત નીકળતી બતાવે છે, પણ જ્યારે આ શરીરમાં સ્થૂળ અને સૂક્ષ્મ શરીરની વચ્ચે જીવાત્મા અથવા આત્મા રહેલો છે, પરંતુ જ્યાં સુધી શરીર હોય છે ત્યાં સુધી આત્મા જ્યોતનો પ્રકાશ ફેલાય છે.
જેમ કે કબીર, ગોરખ, નાનક, રામ, કૃષ્ણ, બુદ્ધ, મહાવીર, રમણનું શરીર હતું ત્યાં સુધી સ્વયં પ્રકાશ ફેલાતો હતો. પરંતુ જ્યારે તેમનું સ્થૂળ શરીર છૂટી જાય છે એટલે તેમાંથી જ્યોતિરૂપ આત્મા બહાર નીકળતો નથી. આપણે એક ઘર દ્વારા આને સમજવાની કોશિશ કરશું તો સમજાઈ જશે. માની લો કે તમારી પાસે એક ઘરની જગ્યા પડી છે, એક ઘર બનાવવાનો પ્લોટ પડ્યો છે અને તમે બાંધકામ કર્યું નથી, ત્યાં ફક્ત શૂન્યાવકાશ જ છે અને ત્યાં ફક્ત શૂન્ય જ દેખાય છે. પરંતુ તમે એ જ જગ્યા ઉપર મકાન બનાવો ત્યારે જેમ જેમ તમારું સ્થૂળ રૂપમાં મકાન બનતું જાય છે તેમ તેમ આકાશ તત્વ તમને એ મકાનની જગ્યા આપી દેશે. તો તમારું મકાન એટલે સ્થૂળ શરીર જ્યારે નહોતું ત્યારે પણ આકાશ તત્વ હતું, ત્યારે પણ શૂન્ય હતું અને તમારું સ્થૂળ શરીરરૂપી મકાન તૈયાર થઈ ગયું ત્યારે તે આકાશ તમારા સ્થૂળ શરીરરૂપી ઘરમાં આવી જાય છે. કેમ કે શૂન્ય ગતિ કરતું જ નથી. એવી જ રીતે આત્મા પણ શૂન્ય છે અને આત્માની કોઈ ગતિ હોતી જ નથી. તો હવે સમજી લો, જ્યારે તમારું સ્થૂળ શરીરરૂપી મકાનની દિવાલો જૂની થઈ જાય છે અને પડી જાય તો તમારું મકાન પડી જવાનું છે, થોડું આકાશ પડી જવાનું છે. તો આકાશરૂપી આત્મા તો જ્યારે તમે મકાન નહોતું બનાવ્યું તો પણ હતું, અને જ્યારે તમે સ્થૂળ શરીરરૂપી મકાન બનાવ્યું ત્યારે પણ તે હતું અને જગ્યા આપી. અને જ્યારે સ્થૂળ શરીરરૂપી દિવાલો પડી જશે ત્યારે પણ આકાશરૂપ આત્મતત્વ તો ત્યાંનું ત્યાં જ રહેવાનું છે. તો આપણે કહીએ છીએ કે આત્મા માના ગર્ભમાં દાખલ થાય છે અને તે શરીર ધારણ કરે છે. તો પછી એટલું તો વિચારો, એક બાજુ આપણે કહીએ છીએ કે આત્મા અમર છે, આત્મા અચલ છે, આત્મા સ્થિર છે, આત્માનો જન્મ નથી, આત્માનું મૃત્યુ નથી, આત્માનું પરિવર્તન નથી. તો પછી આત્મા ગર્ભમાં આવે જ કેવી રીતે? તો આત્મા તો એક જ છે, એટલે કે આત્માના નાના નાના ટુકડા કરીને પરમાત્મા આત્માને દરેક શરીરમાં મોકલે છે એવું તો નથી ને? શરીર મુખ્યત્વે શરીર છે. શરીરના મુખ્યત્વે બધા શરીરના જ પ્રકાર છે. સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીરનો જન્મ, મરણ, પરિવર્તન, નામ, રૂપ, ગુણ અને પાંચ કર્મેન્દ્રિયો, પાંચ પ્રાણ, પાંચ તત્વ, આ બધું જ સ્થૂળ શરીરને લાગુ પડે છે. અને જેમ સમય આવતો ઘરની દિવાલો પડી જાય છે અને આકાશ ખુલ્લું થઈ જાય છે, તેમ મૃત્યુ તો સ્થૂળ શરીરને જ આવે છે. સૂક્ષ્મ શરીર તો મરતું જ નથી. તો જેમ શરીર દેખાય તે સ્થૂળ છે અને અંદર સૂક્ષ્મ શરીર છે, તો જેમ ઘરની દિવાલો સ્થૂળ છે અને અંદર સૂક્ષ્મ છે, તેમ આત્મા તો સૂક્ષ્મ અને એથી પણ સૂક્ષ્મ છે. તો આ બે શરીરના વચમાં આકાશમાં આત્મા રહે છે, પરંતુ જન્મથી લઈને મૃત્યુના સમય સુધી જીવનમાં આપણે સૂક્ષ્મ વિચારો, સૂક્ષ્મ આપણા અરમાનો, આપણી આશાઓ, આપણી સૂક્ષ્મ વાસનાઓ, આપણી સૂક્ષ્મ સંવેદનાઓ અને સારો કે ખોટો સંચિત કર્મ અને કર્મના સૂક્ષ્મ તંતુઓ સાથે મૃત્યુ સમયે સૂક્ષ્મ શરીર સ્થૂલ શરીરમાંથી નીકળી જાય છે અને એ જ સૂક્ષ્મ શરીરમાં તમામ પ્રકારના જીવનના પૂરેપૂરા બાયોડેટા ભરેલા હોય છે. તો તમારા સારા કર્મના ડેટા હશે તો તમે સારા મા બાપને શોધશો અને જો તમારા સૂક્ષ્મ શરીરમાં ખરાબ કર્મના ડેટા હશે તો તમે ખરાબ મા બાપને શોધશો. અને એવી જ રીતે તમે કોઈ પણ પવિત્ર સ્ત્રી, સંસ્કારી સ્ત્રીના ગર્ભમાં તમે દાખલ થશો અને જો તમારા ખરાબ સંસ્કારો હશે, તમારા સૂક્ષ્મ શરીરના ડેટા ખરાબ હશે તો તમે એવી ખરાબ સ્ત્રીના ગર્ભમાં જ તમારું સૂક્ષ્મ શરીર દાખલ થવાનું છે. તો મૃત્યુ વખતે કંઈ જ નીકળી જતું નથી. એ કારણ શરીરના આધારે, કારણ શરીર એ કમ્પ્યુટર છે. કાલે જ આપણે આના વિશે વાત કરી હતી. એ જ કમ્પ્યુટર રૂપિયાના બે બાજુ છે, વાઘ અને કાંટા. જે જે આપણા સંચિત કર્મો છે, સારા યા ખોટા, સારા વિચાર કે કુવિચારો, એ જ આપણા સૂક્ષ્મ શરીરમાં એન્ટર થાય છે. એના બાયોડેટા આપણા સૂક્ષ્મ શરીરમાં હોય છે અને જેવા પ્રકારના બાયોડેટા તમારા સૂક્ષ્મ શરીરમાં પડ્યા હોય છે એવી જ બીજે જન્મ લેવાની આપણી આશા હોય છે, એવી જ આપણી વાસનાઓ હોય છે. જો આપણા બાયોડેટા સારા હોય તો આપણે સારા ઘરમાં, ઊંચ કુળમાં, પવિત્ર કુળમાં, પવિત્ર સ્ત્રીમાં આપણું સૂક્ષ્મ શરીર ગર્ભમાં પ્રવેશ કરે છે. પરંતુ આપણા બાયોડેટા જો ખરાબ હોય તો આપણું સૂક્ષ્મ શરીર અપવિત્ર સ્ત્રીના ગર્ભમાં પ્રવેશ કરે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.